શ્રી સંતરામ દેરી ખાતે પ્રથમવાર તુલસી વિવાહનું ભવ્ય આયોજન. નડિયાદના શ્રી સંતરામ દેરી ખાતે આજે પ્રથમવાર તુલસી વિવાહ વિધિનો અભૂતપૂર્વ અને ભવ્ય કાર્યક્રમ યોજાયો. સત્સંગ ભાવના અને પરંપરાગત વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવેલી આ પાવન વિધિ જોવા હજારો ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમ દરમિયાન મંદિર પરિસર સુંદર ફૂલોના શણગાર, દીવડાઓની રોશની અને ભક્તિગીતોથી ઝગમગી ઉઠ્યો હતો. તુલસી અને શ્રી કૃષ્ણના વિવાહ દર્શન માટે ભક્તો વહેલી સવારેથી જ મંદિરે ઉમટી પડ્યા હતા. મંદિર સંચાલન સમિતિ અનુસાર અંદાજે 6000થી વધુ ભક્તોએ તુલસી વિવાહના પાવન દર્શન કરી પુણ્ય લાભ મેળવ્યો. કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થતાં ભક્તોને સેવકોમાં આનંદ છવાઈ ગયો હતો. આ તુલસી વિવાહના પ્રથમ આયોજનથી ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો અને આવતા વર્ષોમાં વધુ ભવ્ય આયોજનની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
યત્પુરુષં વ્યદધુઃ કથિતા વ્યકલ્પયન્ન. બોલો શ્રી લક્ષ્મી. બરાબર છે, ચલો, જય મહારાજ. હસ્તે પુષ્પાન્યાદાય. હાથમાં ફૂલ ચોખા ભાઈ આપો એમને.
ચલો યસ, ધીરે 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 ધીરે, યસ, કમિંગ, ધીરે ધીરે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ખેંચાય છે, એક મિનિટ, એક મિનિટ.
એટલે જય મહારાજ. ચલો, હસ્તે પુષ્પાન્યાદાય.
તો દિવસ કેવો છે?
શાહ કેયુર કુમાર કે સંતરામ મંદિરના એક ભક્ત તરીકે આજે સંતરામ મહારાજની અખંડ જ્યોતના આશીર્વાદથી, પૂજ્ય પ્રાતઃસ્મરણીય શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી અને સત્યદાસજી મહારાજની પ્રેરણાથી પ્રથમ તુલસી વિવાહનો કાર્યક્રમ અંગે ચંગે સંપૂર્ણ થયો, જેમાં વહેલી સવારથી જ મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ અને અનેકવિધ કાર્યક્રમોની સાથે ગૌ પૂજનનો એક અલૌકિક કાર્યક્રમ યોજાઈ ગયો. આજુબાજુના રહેવાસીઓ અને ગ્રામજનો દ્વારા બહુ મોટી સંખ્યામાં ગૌ પૂજા થઈ અને બપોર પછી કૃષ્ણ ભગવાન અને તુલસીજીના વિવાહનો કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો, જેમાં મોટી સંખ્યામાં નડિયાદના અને આજુબાજુના રહેવાસીઓ જોડાયા અને અહીંયા પ્રસાદ ગ્રહણ કરીને તૃપ્ત થયા. સૌએ કાર્યક્રમ જોઈ આનંદિત થયા અને ભગવાનના લગ્નને જોઈ વિશેષ આનંદિત થયા. અને આવો કાર્યક્રમ દર વર્ષે યોજાય અને પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ, અખંડ જ્યોતના આશીર્વાદ સદાય મળતા રહે અને અમે સૌ આ કાર્યક્રમને વર્ષો વર્ષ આનંદથી ઉજવીએ એવી શુભ ભાવના સહ સૌને જય મહારાજ.